જય માતાજી મિત્રો, આ સાબુદાણાના અને બટેકાના ગાંઠિયા છે અને ટમેટા ફ્લેવરના છે અને તીખા ફ્લેવરના છે અને આને તમે વ્રતમાં પણ ખાઈ શકો અને બનાવવામાં ખૂબ જ સરળ છે. અને આ રીતના તળીને હું તમને બતાવી શકું કેટલા સરસ એકદમ ફૂલી ફૂલી જાય છે. અને આ ટમેટા ફ્લેવરના છોકરાઓને અને નાની છોકરીઓને ખૂબ ભાવતા હોય, વ્રતમાં એ ખાઈ શકે છે, એના માટે આપણે આ બનાવેલા છે. અને આ રેસીપી તમારી સાથે મેં શેર કરી છે અને એકદમ ફૂલી ફૂલીને એકદમ ડબલ સાઇઝના થઈ ગયા છે અને ક્રિસ્પી એવા બને છે અને તમને લાગે જ નહીં કે આ સાબુદાણાના છે, એકદમ સાબુદાણા તમને દેખાતા પણ નથી. અને હવે આપણે પાણી લેવાનું છે. પાણી 2 કપ લેવાના છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, કોથમરી નાખવાની, આદુ અને મરચીની પેસ્ટ નાખી દેવાની છે અને 1 ચમચી ભરીને તલ નાખવાના છે, બીજું કોઈ નથી નાખવાનું આમાં. અને હવે આપણે સાબુદાણા રાતે પલાળ્યા હોય ને એ આપણે આમાં એડ કરી દેવાના છે. 250 જેટલા સાબુદાણા છે. 250 સાબુદાણા હોય ને તો 2-3 કપ પાણી લેવાનું અને આમાં 150 ગ્રામ બટેકા લેવાના છે અને બટેકા બાફી અને એને ખમણીને લેવાના છે. આ રીતના ઉકળી જાય ને સાબુદાણા અને થોડુંક ઘાટું બેટર એવું થઈ જાય પછી આપણે એમાં બટેકાનો આપણે ખમણેલા બટેકા પછી આપણે એમાં એડ કરવાના છે. અને આ રીતના ઉફાણ આવે ને સાબુદાણાનો થોડોક પાણી જેવો કલર થાય આ રીતના, પછી જ આપણે એમાં સાબુદાણા એડ કરવાના છે. અને સાવ જોઈ શકો છો, હવે આ પાણી જેવો કલર થઈ ગયો છે અને હવે આપણે આમાં 150 ગ્રામ જેટલા બટેકા એડ કરી દેવાના છે અને ખમણીને લેવાના છે આ રીતના. અને આ સાબુદાણાનો આ રીતના મિક્સર બનાવવાનું છે અને થોડુંક ઘાટું થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરતું રહેવાનું. પછી આપણે ટમેટા ફ્લેવરના પણ આ જ બેટરમાંથી આપણે બનાવવાના છે. એક બેટરમાં આપણે બે વેરાયટી બનાવી શકીએ અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. આપણે આને આમે તમે આખા વર્ષ માટે પણ તમે બનાવી શકો. અને જોઈ શકો છો આ રીતના આપણે આનું આ રીતના આવી જાડી રાખવાની અને તમને સાબુદાણા ક્યાંય દેખાશે જ નહીં કે આ સાબુદાણા નાખેલા છે આમાં તમને, કારણ કે એટલું સાબુદાણા એકદમ મસ્ત રીતે ચડી ગયા છે. અને હવે આપણે એક તપેલીમાં આપણે અડધું બેટર કરી નાખવાનું છે, બે બેટર અડધા અડધા કરી નાખવાના છે. પછી હવે આપણે આમાં ખમણેલું આ આખું આપણે છાલ કાઢી અને એની જે પ્યોરી કરી લેવાની છે, છાલ કાઢીને 2 ટમેટા જેટલી મેં એમાં એડ કરી નાખી છે. એટલે થોડીક 2 મિનિટ જેવું આને તમારે ઉકળવા દેવાનું, એટલે ટમેટા આપણા ચડી જાય અને મસ્ત મિક્સ થઈ જાય. અને કુલ તમારે 15થી 20 મિનિટ થાય આ બટેકાનું આપણે સાબુદાણા બટેકાનું મિક્સર બનાવતા. અને આ બટેકાનું મિક્સર એ થઈ ગયું છે અને આને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને આને 5 મિનિટ જેવું 2-3 મિનિટ ઠંડુ થવા દેવાનું, કારણ કે ઠંડુ થવા દેશો ને એટલે હાથ આપણા બળશે નહીં. હવે આ રીતના એક કોથળી લેવાની, કોથળીમાં આપણે આ રીતના આપણું આ બધું મિક્સર ઠંડુ થઈ ગયું છે ને એ આપણે એમાં રેડી દેવાનું છે આ રીતના. અને એક પોલિથીન આપણે પાથરી દેવાની છે. અને હવે આપણે આ રીતના એને થોડુંક કાપી લેવાનું, આપણે જાડા ગાંઠિયા પાથરી દેવાના છે. અને જાડા જ ગાંઠિયા રાખવાના, એટલે જાડી સાઇઝમાં રાખશો ને એટલે સુકાશે એટલે એકદમ પતલા સળી જેવા થઈ જશે. અને હવે આપણે આ રીતના બધા ગાંઠિયાને મેં પાડી લીધા છે. અને તમે ગાંઠિયા કહી શકો, જે તમારે કહેવું હોય તો તમે કહી શકો, પણ આ અત્યારે ગુજરાતીઓ આ લોકો બહુ જ બનાવતા હોય અને સ્પેશિયલી આ અત્યારે આ ઉનાળાની સિઝનમાં બનાવે, કારણ કે આપણે આખું વરસ સ્ટોર કરીને રખાય, તડક્યામાં નહીં સૂકવું હોય ને તો પણ પંખા નીચે એકદમ સરસ રીતે સુકાઈ જશે. અને આ ટમેટા ફ્લેવરના આપણે આ રીતના બધા પાથરી દેવાના છે.
અને આને તમારે જાડા જ રાખવાના છે. જાડા રાખો ને એટલે સુકાતા પછી એકદમ પતલા થઈ જાય છે અને તળશો ને એટલે ડબલ સાઇઝમાં થઈ જશે. પતલા કરશો ને તો એ ભાંગવાની શક્યતા રહે, કારણ કે સુકાયા પછી ભાંગી જાય. આ રીતના મેં બધા જ ગાંઠિયા પાથરી દીધા છે અને સરસ રીતે થઈ ગયા છે. બધાની સાઇઝ હરખી જ કરી છે. જે રીતના આની તમે ચકલીમાં શેપમાં બનાવી શકો અને સુકાઈ ગયા પછી જો આ રીતના પતલા એવા થઈ જાય છે. અને ટમેટા ફ્લેવરના અને તીખા ફ્લેવરના ખૂબ જ ટેસ્ટી બન્યા છે. અને આ રીતના એકદમ પતલા અને એકદમ ભાંગી જાય છે. હું તમને તળીને બતાવું. અને આ રેસીપી મેં તમારી સાથે શેર કરી. જો તમને ગમી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી રેસીપીઓ કેવી લાગે છે. અને બે પ્રકારના હું તમને તળીને બતાવું. અને આ વ્રતમાં પણ ખવાય છે અને આમ મહેમાનો આવે તો આપણે મહેમાનને પણ તળીને દઈ શકાય. જોઈ શકો તો આનો કલર તો એકદમ સરસ આવ્યો છે અને એકદમ ગાંઠિયા જેવું જ થઈ ગયું છે. અને જોઈ શકો છો, એકદમ ડબલ સાઇઝમાં થઈ ગયા છે ને ભાંગીને હું બતાવું કે કેટલા સરસ ક્રિસ્પી એવા ગાંઠિયા આપણા સાબુદાણાના બન્યા છે.